આપણે ધોરણ 5માં ગુજરાતી વિષયમાં એકમ નંબર 2, બે વરસાદ ને પાંચ પીપર, આવું આપણે શીખીએ છીએ, બરાબર ને? એમાં ઘણી બધી વાતો આવે છે કે વરસાદ, પાણી, વૃક્ષો, માણસો, ખેતી, ખેતર, બધું જ શીખ્યા. પણ તમે જુઓ છો કે આપણું આ ગામ છે દુધાપુરા, એના જેવા જેવા તો આપણા દેશની અંદર રાજ્યમાં અસંખ્ય ગામડાઓ છે. અને તમે જુઓ કે અસંખ્ય ગામડાઓ છે ત્યાં ખેતી પણ અલગ અલગ થાય, લોકોના પહેરવેશ પણ જુદા જુદા હોય, લોકોની બોલી પણ અલગ અલગ હોય, લોકો પોતાની રહેણી કરણી પણ અલગ અલગ રીતે રાખતા હોય છે અને રહેતા હોય છે. એમ તમને ખબર છે? તો એ પાઠમાં જે 21 નંબરની એક્ટિવિટી છે, તમે બધાએ ખોલી છે, જુઓ. એમાં લોક બોલી અલગ અલગ પ્રકારે એક જ વાક્યને જુદા જુદા વિસ્તારની લોક બોલી પ્રમાણે કેમ બોલાય, કેવી રીતે બોલતા હશે? ઘણા વિસ્તારની બોલી એવી હોય છે કે આપણને શું થાય છે? હસવું આવે, હસવું આવે ને? તો અહીંયા એક સુંદર મજાનું એ લોક બોલીઓ છે. કયા કયા વિસ્તારમાં મેં થોડાક અમુક જિલ્લાઓ, અમુક તાલુકાઓની થોડો પ્રયત્ન કરીને એની લોક બોલીને આપણે અહીંયા મેળવવા, તમારી સમક્ષ અહીં લાવવા માટે પ્રયત્ન કર્યો છે. તમે જુઓ કે પહેલું એક વાક્ય છે આપણી પાસે. એ વાક્યમાં અહીંયા શું લખ્યું છે કે બાબા આ ઉંમરે સીધને વેઠ કરો છો. આ પાઠનું વાક્ય છે, છે ને? પછી બીજું વાક્ય એમાં એવું છે કે એ જ અર્થ દર્શાવતું વાક્ય બીજી બીજી ભાષામાં લીધું, બીજી બોલીમાં લીધું છે. ભાષા આપણી ગુજરાતી જ છે, પણ બીજીમાં લીધું છે કે વડીલ હવે ઘરડે ઘડપણ આવી મજૂરી શું કામ કરો છો? બરાબર સમજ્યા ને તમે? એ જ અર્થમાં ફરી ત્રીજા નંબરનું વાક્ય છે કે દાદા, અહીંયા આપણે કોઈ બીજા વિસ્તારની વાત કરી રહ્યા છીએ કે દાદા હવે ગયડા થઈ ગયા, હવે ચેટલું કોમ કરશો? શું કે છે? દાદા હવે ગયડા થઈ ગયા, હવે ચેટલું કોમ કરશો? આ લુણાવાડા કે મહીસાગર વિસ્તારમાં આવી ભાષા બોલાય છે કે કેમની જગ્યાએ ચમ બોલાય, બરાબર છે? કેટલું તો ચેટલું બોલાય. પછી આગળ જુઓ, એના પછીનું વાક્ય છે એ આપણે અંગ્રેજીમાં બોલીએ છીએ. અંકલ, એટલીસ્ટ તમારી એજ જુઓ, હવે આવા હાર્ડવર્ક ન કરો. આમાં અંગ્રેજીના બે શબ્દો ઉમેરાયા છે, એટલીસ્ટ, એજ અને હાર્ડવર્ક, ત્રણ શબ્દો. અને હા, ચોથો છે અંકલ. આ ચાર શબ્દો અંગ્રેજીના છે, બાકીનું વાક્ય ગુજરાતીમાં છે. શું કહે છે કે અંકલ, એટલીસ્ટ તમારી એજ જુઓ, હવે આવા હાર્ડવર્ક ન કરાય. હાર્ડવર્ક એટલે કેવું? કઠિન કામ, અઘરું કામ તમારાથી ન કરાય, બરાબર ને? હવે દક્ષિણ ગુજરાત, સુરત, વલસાડ બાજુ શું બોલતા હશે આ વાક્યને?
ડવર બહાસ હોડે ઉંમરે કાહલા કામ કરતો સ. શું કે છે? ડવર બહાસ હોડે ઉંમરે કાહલા કામ કરતો સ. બરાબર ને? અહીંયા સ લખેલું છે, બરાબર. પછી મહેસાણા બાજુની ભાષાની વાત કરીએ તો બાપા હવ તો માય મેલ, અડધા લાકડા તો મહોણે પહોંચી ગયા છે. મહોણે પહોંચી ગયા છે અડધા લાકડા, એટલે એનો મતલબ તમારી ઉંમર હવે થવા આવી છે. આખી આ જ વાક્યનો અર્થ એને આ વાક્યમાં ઉમેરી લીધો છે બોલનારે. એટલે એમ કે તમારી ઉંમર હવે ઘરડી થઈ છે, તમે ઘરડા થયા છો, હવે તો તમે આ મૂકો. એમ કે અડધા લાકડા તો મહોણે પહોંચી ગયા છે, બરાબર ને? પછી આપણા ઘોઘંબા તાલુકામાં રાઠવા ભાષામાં કેવી રીતે બોલાય છે? મોટા એવી ઉંમરે કહા વેઠ કરે. શું કહેવાય છે? મોટા ઈહી ઉંમરે કહા વેઠ કરે બોલાય છે ને? તો આ અલગ અલગ વિસ્તારની ભાષાઓ થઈ. પછી આગળ હું તમને આણંદની વાત કરું. આણંદ એટલે ચરોતર પ્રદેશમાં, તો ત્યાં શું કહે છે? વડીલ પાછલી ઉંમરે શાંતિથી જીવો, બધા લોહી ઉકારા મેલો. લોહી ઉકારા, ત્યાં અળને બદલે ર બોલે છે. શું કહે છે કે વડીલ પાછલી ઉંમરે શાંતિથી જીવો, બધા લોહી ઉકારા મેલો. આ ચરોતર પ્રદેશમાં લોકો આવી ભાષા બોલે આ વાક્ય માટે. પછી આપણે આગળ જોઈએ છીએ કાઠિયાવાડમાં, તો બાપુ હવે આ ઉંમરે તમારે શું બહડા લેવાના છે હોય? શું કે છે? બાપુ હવે આ ઉંમરે તમારે શું બહડા લેવાના હોય? બરાબર. આવી ભાષા કાઠિયાવાડમાં બોલાય છે. અને છોટાઉદેપુર જિલ્લો આપણો, અહીંયા જેમ ઘોઘંબાની આપણે રાઠવા વિસ્તારની ભાષા બોલી, એવી લોક બોલી છોટાઉદેપુરમાં છે. ડાહલા ઇતરી ઉંમરે કો કરવા વેલા કરે. ડાહલા ઇતરી ઉંમરે કો કરવા વેલા કરે, બરાબર. તો આ છોટાઉદેપુરની ભાષા થઈ. તો આપણા ગામ છોડીને આપણે બીજી કોઈ પણ જગ્યા જઈએ, 10-12 ગાંવ આગળ જઈએ ને, એટલે એની ભાષાઓ બદલાય. દરેક ગામમાં અલગ અલગ ભાષાઓ હોય, અમુક વિસ્તારમાં અલગ અલગ ભાષાઓ હોય, અને કેટલીક વસ્તુઓ હોય ને, એ વસ્તુઓના નામ પણ અલગ હોય. તમે કોઈ વસ્તુનું નામ કદાચ ચોપડી બોલતા હોય તો અમુક વિસ્તારમાં એને શું કે સોપડી બોલે. શું બોલે? સોપડી બોલે. બોલે છે? તમે અહીંયા ખેતરને શું કહો છો? સ્પષ્ટ ભાષામાં ખેતરને ખેતર કહેવાય. તમે શું બોલો છો? શેતમ. શું બોલો છો? શેતમ. તો આ બધી ભાષા વિસ્તાર પ્રમાણે અલગ અલગ છે. ઘણા લોકો એમ કે છે, તમે કઈ જઈને આવ્યા?
અથવા તમે ક્યાં ગયા હતા? તો તમે શું બોલો ક્યાં ગયા હતા એના માટે? ના, ચો જેલો એવું બોલો છો ને? આપણા ગામમાં એવી ભાષા બોલાય, ચો જેલો બોલે છે ને? પછી ત્યાં તો તમે શું બોલો છો? પેન. શું બોલો છો? ત્યાં તો શું બોલો છો? પેન. આવા ઘણા શબ્દો અલગ અલગ વિસ્તાર પ્રમાણે લોકો પોતાની રીત રિવાજ પ્રમાણે બોલતા હોય છે. તો તમારે મગજમાં હોવું જોઈએ કે આ વસ્તુને આ વાત માટે અથવા આ કામ માટે, આ કોઈ પણ ક્રિયા માટે આવું વાક્ય બોલે છે અને એ આ જ કહેવા માંગે છે, એટલે તરત આપણે એને મગજમાં સમજી લેવું પડે. પછી એક તમને સુંદર મજાની વાત કરી દઉં કે એક કાકા હતા, એમનો છોકરો અમેરિકા ભણવા ગયો, ઇંગ્લિશ ભણીને આવ્યો અને કાકાને ત્યાં ઘરે આવ્યો અને કાકાને બંને રાત્રે એક રૂમમાં સૂતા હશે, બરાબર? તો કાકાને બંને એક રાત્રે ત્યાં સૂતા હશે અને કાકા ઘરડા એટલે બિચારાને રાત્રે પાણી પીવા માટે તરસ લાગે છે. એટલે કાકાએ કહ્યું પાણી પાણી પાણી, પણ કાકાને ઊભું થવાય નહીં, થોડી કમ શક્તિ હશે. બાજુમાં જ એમનો છોકરો સૂતેલો, પણ એ અમેરિકા જઈને ઇંગ્લિશ ભણી આવેલો, એટલે પાણીના અંગ્રેજીમાં શું કહેવાય? વોટર. શું કહેવાય? વોટર. એટલે છોકરાને કાકા કંઈક બોલે છે, સાંભળે છે બધું, પણ સમજી શકતો નથી. એટલે કાકાનો પાણી વગર જીવ જતો રહ્યો, પણ પેલો વોટર એમ કે તો એ પાણી આપે, પણ કાકા એને શું કીધું? પાણી પાણી, પણ પેલો કઈ સમજ્યો નહીં. એટલે આવું ભણેલું પણ આપણું કેવું છે? નકામું છે. પ્રેક્ટિકલ ભણેલું હોવું જોઈએ, સમજદારી વાળું ભણેલું હોવું જોઈએ અને આપણને ચોક્કસ સમજ પડે એવું ભણેલું હોવું જોઈએ, બરાબર ને? પછી કાકાને પેલો બાજુમાં છોકરો હતો, ખાટલા નીચે પાણીનો લોટો પણ હતો, પણ પેલો સમજી ન શક્યો, એટલે પાણીનો લોટો ત્યાં ને ત્યાં રહ્યો અને કાકા પાણી વગર જીવ ગયો. એટલે આવી એક કહેવત છે, બરાબર? સાચી કે ખોટી ખબર નહીં, પણ માણસને સમાજમાં જીવન ઘડતર માટે આવી કહેવતો પણ મૂકવામાં આવેલી છે. ઓકે, તો તમને આ ભાષાઓ સમજાઈ ગઈ ને? તો આપણે 8 થી 9 જેટલી ભાષાઓ એક જ વાક્યને અલગ અલગ વિસ્તારમાં બોલાતી બોલીને ગુજરાતી ભાષામાં કેવી રીતે બોલાતી હશે એની માતૃભાષામાં, એ આપણે એને અહીંયા વર્ણન કર્યું છે. તો તમે બધા આને શાંતિથી લખી લો, પછી આ જ ભાષા બધા જ પોતાના મોઢેથી બોલવાનો પ્રયત્ન કરવાનો છે. ઓકે, સરસ.